જય ગૌ માતા. આજે તારીખ 21-7-2025ના રોજ લાડકવાયા દીકરા જક્ષના જન્મદિવસ નિમિત્તે તેમના પિતા પ્રકાશભાઈ અકબરી તરફથી રૂપિયા 11,000 ગૌસેવામાં મળે છે તથા આર્ટ બારી ગ્રાફિક્સ, બેબી ડેસ સ્ટુડિયો અને SB ફિલ્મ પ્રોડક્શનના સહયોગથી Karuna Sevak Gau Seva ચેરિટેબલ ટ્રસ્ટના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત પાંજરાપોળ આખાખોલ ગામની ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. ત્યારબાદ પાંજરાપોળના બીમાર ગૌવંશના વોર્ડમાં બધા જ બીમાર ગૌવંશના પડખા ફેરવી તેમની સાફ સફાઈ કરી, તેમને પાણી પીવડાવીને લીલો ઘાસચારો આપ્યો. જય ગૌ માતા, જય ગોપાલ.